એવા આગમના ભાખેલા એક દિન આવશે. આવશે તમે સાંભળજો નર નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. જોય વિચારી સૌ તમે ચાલજો, આવ્યા કુડા કળજુગના એ ધાણ રે, આગમના ભાખેલા એક દિન આવશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે, ભેળાયશે અર્જુનને ભીમ જો, આગમના ભાખેલા એક દિન આવશે. પેલા રે પેલા પવન ફરૂકશે, નદીએ તો નહીં હોય નીર જો, ધરતીને માથે રે મરહાલશે. નદીએ તો નહીં હોય નીર જો, આગમના ભાખેલા એક દિન આવશે. ધરતીની માથે મરહાલશે, એ હાલશે સોના નગરની મોજાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. લક્ષ્મી રે લૂંટાશે સંતો લોકની, એ નહીં હોય નિરાવ કે ફરિયાદ રે, આગમના ભાખેલા એક દિન આવશે. કાંકરિયા તળાવે તંબુ તાણશે, તાણશે કઈ સો સો ગાઉની સીમા જો, આગમના ભાખેલા એક દિન આવશે. જતી રે સતી ને સાબરમતી, ત્યાં થાશે કઈ સુરાના સંગ્રામ રે, આગમના ભાખેલા એક દિન આવશે. ખોલો રે પુસ્તકને ખોલો પાનિયા, એ ખોલો ખોલો ખજીના કુરાન રે, આગમના ભાખેલા એક દિન આવશે. અસલ જાતિ રે ચૂડલો પહેરશે, એવા છે કઈ આગમના એંધાણ રે, આગમના ભાખેલા એક દિન આવશે. કોઈ રે કોઈનું સગું નહીં રહે, નહીં કાંઈ માવતરના બાળ જો, આગમના ભાખેલા એક દિન આવશે. નાના રે મોટા કૈયા નહીં કરે, નહીં રાખે એના માવતરની લાજ રે, આગમના ભાખેલા એક દિન આવશે.
ભાઈઓ રે ભાઈઓને તે દી નહીં ભળે. એ બે ભાઈઓમાં ત્રીજો ફાવી જાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. કુંવારી કન્યાને કલંક લાગશે, ખોળે એને રમશે નાના બાળ રે, આગમના ભાખેલા એક દિન આવશે. ચૌદ વર્ષે રે દીકરી માં બને, વીસ વર્ષની આયુષ્ય એની થાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. છ છ રે મહિનાના બાળક બોલશે, એ બોલી તે દી કે મય નહીં સમજાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. નરના કૈયા રે નારી નહીં કરે, નરીએથી ચાલશે દેશના રાજ રે, આગમના ભાખેલા એક દિન આવશે. નારીએથી ચાલશે દેશના રાજ રે, આગમના ભાખેલા એક દિન આવશે. બગલા રે દેખીને નારી દોડશે, નવ નારીને વરસે એક નર રે, આગમના ભાખેલા એક દિન આવશે. કાળી રે કોયલ તે દી ધોળી થશે, ઉજાળા દેખાશે કાળા કાગ રે, આગમના ભાખેલા એક દિન આવશે. બગલા રે જેવડા હશે બળદિયા, આ ઓલા જેવડી હશે કઈ ગાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. પડી કે અનાજ તે દી વેચાશે, પરીએ તો પાણી લાવે ચાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. વાળંદ બનશે રે મોટા વેપારી, છાસમાં તો માખણિયા નહીં થાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. સાંઢળિયુંના દૂધ તે દી જડશે, ઈ દૂધના તો બેડલિયા ભરાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. શેરડિયુંમાં કણ તે દી લાગશે, એકણની તો ખીચડિયું રંધાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. નગર વેલમાં ફળ તે દી આવશે. ઈ ફળ હરીને હાથ બંધાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. પીપળામાં ફૂલ તે દી આવશે. એ ફૂલના તો ગજરા ગુથાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. બાર ગાઉમાં બીછાના બીછાવશે. કાળિંગાની કચેરી ભરાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. સાખ્યું રે ભરાશે સજોડા તાણી, કરશે વાલો વિશ્વાસુની વાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. જૂની રે સમાધિના નર જાગશે, જાગશે સુરાને સામંત રે, આગમના ભાખેલા એક દિન આવશે. હનુમાન ભૈરવના ભેડા આવશે, આવશે કઈ ભારત ખંડ મોજાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. સોળ રે કળાએ સૂરજ ઉગશે, આ ધરતી તે દી ત્રાંબા વરણી થાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. સંવંત સતરને વરસ અઠાણું, આ નવાણું માન કડંગ પધારે રે, આગળના ભાખેલા એક દિન આવશે. ઢેલરી નગરમાં ધાણી માંડશે, કાઢશે વાલો કપાટિયાના તેલ રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ કુડિયાને કપટીને વાલો મારશે, એના લોહીની બાળશે મસાલું રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ ખપ્પર રે ભરશે જોગી લોહી તણા, લોહીની નદીએ પથરા તણાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે.
આ કેટલાને ખડબથી સંહારશે, કેટલા તો મરી જાશે રોગે રે, આગમના ભાખેલા એક દિન આવશે. બ્રાહ્મણે કુળમાં વાલો જન્મશે, આવશે આવશે રણુજાના રાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. ચારેય દિશામાં શંખ વાગશે, સાંભળશે કઈ જડ થડ મોજાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. દ્વારે રે દ્વારે દીવડા જબુગશે, બાર ગાવે દીવડિયા દર્શ્યા રે, આગમના ભાખેલા એક દિન આવશે. જુનાડે જાંગીના ઢોલ વાગશે, આ તોરણિયા બાંધશે દ્વારો દ્વાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આંબુ જંબુમાં મંડપ રોપાશે, રોપાશે કઈ ગઢ ગિરનાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આલમની અસવારી તે દી આવશે, આવશે આવશે નકળંગી રાજા રે, આગમના ભાખેલા એક દિન આવશે. પંદર વર્ષે રે વાલો પરણશે, ઘોડે ચડશે નકળંગી રાજા રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ સતી રે દ્રૌપદીને તારામતી, મંગળ ગાશે વિંધ્યાવલી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ વંથલીએ આવીને વિવાહ માંડશે, પરણશે કઈ મેઘડી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. બેની રે દ્રૌપદી લૂણ ઉતારશે, આ દીવડો જાલશે રત્નાવલી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ પરબે આવીને મીંઢોળ છોડશે, વર્તાવશે કઈ જઈ જઈ કાર રે, આગમના ભાખેલા એક દિન આવશે.
આ કુડિયા રે કપટીને વાલો મારશે, કરશે વાલો વિશ્વાસુની વાર રે. આગમના ભાખેલા એક દિન આવશે. સંવંત વીસ મારે ધર્મ થાપશે, કરશે વાલો સાચા નરની વાર રે. સાગમના ભાખેલા એક દિન આવશે. ગત ગંગાનો દાસ દેવાયત બોલિયા, બોલિયા બોલિયા આગમના એંધાણ રે. આગમના ભાખેલા એક દિન આવશે. બાળીનાથ ચરણે રામદેવ બોલિયા, બોલિયા બોલિયા ચોથા જુગના એંધાણ રે. આગમના ભાખેલા એક દિન આવશે. આગમની વાણી ગાશે પ્રેમથી, તેના પાપનો કરશે વાલો નાશ રે. આગમના ભાખેલા એક દિન આવશે. આવશે આવશે સાંભળજો નર નાર રે. આગમના ભાખેલા એક દિન આવશે.